નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar શ્રીનાથજી સોસાયટીમાં જવાના બંને સાઈડ પાળી વગરના જર્જરિત નાળાનો સ્લેબ તૂટ્યો. તંત્ર મોટા અકસ્માતની રાહ જોતું હોય તેવો ઘાટ સર્જાયો હોવાનું સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું. બંને સાઈડ પાળી નથી, સાથે સ્લેબમાં મોટો ખાડો પડી ગયો હોવાથી અકસ્માતનો ભય. lakhtar Ahmedabad highway ઉપર આવેલ શ્રીનાથજી સોસાયટીમાં જવા માટે બનાવવામાં આવેલ નાળું જ્યારે બન્યું ત્યારના થોડા સમયમાં તેની બંને બાજુની દિવાલ પડી ગઈ હતી. આ નાળું છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં છે, તેમ છતાં ભૈરવપરા, મફતિયાપરા સહિત શ્રીનાથજી સોસાયટીમાં થઈને lakhtar ગામ જેટલી વસ્તી ચાલી ચાલીને સાથે પોતાના વાહન સાથે આ નાળા ઉપરથી જીવના જોખમે અવરજવર કરી રહી છે. સાથે આ નાળાની સમાંતર બનાવેલ બીજું નાળું બનાવ્યાના 6 મહિનામાં જ ભારે ભ્રષ્ટાચારના કારણે તૂટી પડ્યું હોવાનું સ્થાનિકો દ્વારા જણાવવામાં આવી રહ્યું હતું. ત્યારે લોકો દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું હતું કે તે સમયે અમઈ તાલુકા વિકાસ અધિકારી, વિસ્તરણ અધિકારી, નાયબ કાર્યપાલ ઇજનેર અને કોન્ટ્રાક્ટરની મિલીભગત હોય તેમ અનેક રજૂઆત થઈ છતાં આજ સુધીની અંદર કોઈપણ તપાસ કરવામાં આવી નથી. ત્યારે શ્રીનાથજી સોસાયટીમાં જવાનું મુખ્ય નાળું ઘણા સમયથી જર્જરિત હોય, હેવી વાહન નીકળતા નાળાનો સ્લેબ તૂટી ગયો છે. આથી સ્થાનિકો દ્વારા રોષ સાથે જણાવવામાં આવ્યું હતું કે સ્થાનિક તંત્ર શું મોટા અકસ્માતની રાહ જોઈ રહ્યું છે કે શું?
અમે lakhtarના શ્રીનાથજી સોસાયટીના રહીશો અત્રે અહીંયા રોડ ઉપર ઉપસ્થિત છીએ અને ગામ જેટલો જ વિસ્તાર આ બાજુ હોય, અમારે આવવા જવા માટે માત્ર એક નાળું હોય જે તદ્દન જર્જરિત હાલતમાં હોય. અમે અનેક રજૂઆતો કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી અને તંત્ર ગંભીરા પુલ દુર્ઘટના જેવી દુર્ઘટનાની રાહ જોઈને બેઠું હોય એવું અમને મહેસૂસ થાય છે. અત્યારે જીવના જોખમે અહીંથી પસાર થવાનું થાય છે.